Junagadh જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ. છેલ્લા 12 કલાકમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. જૂનાગઢના માંગરોળમાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ. માંગરોળ, માળિયાહાટીના કેશોદમાં વહેલી સવારથી વરસાદ. માંગરોળમાં આજે સવારે 2.75 ઇંચ વરસાદ. માળિયાહાટીનામાં આજે 1 ઇંચ વરસાદ, તો કેશોદમાં અત્યાર સુધીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. Junagadh જિલ્લામાં ચાલુ સિઝનનો અત્યાર સુધીમાં 45 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. Junagadh જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ. છેલ્લા 12 કલાકમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. જૂનાગઢના માંગરોળમાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ. માંગરોળ, માળિયાહાટીના કેશોદમાં વહેલી સવારથી વરસાદ. માંગરોળમાં આજે સવારે 2.75 ઇંચ વરસાદ. માળિયાહાટીનામાં આજે 1 ઇંચ વરસાદ, તો કેશોદમાં અત્યાર સુધીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. Junagadh જિલ્લામાં ચાલુ સિઝનનો અત્યાર સુધીમાં 45 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે.